અરવિંદભાઈ અને જયાબેન બંને પતિ પત્ની સ્કૂલમાં શિક્ષક હતા, જે હાલ નિવૃત્ત જીવન માણી રહ્યા હતા.
અરવિંદભાઈ અને જયાબેન બંને પતિ પત્ની સ્કૂલમાં શિક્ષક હતા, જે હાલ નિવૃત્ત જીવન માણી રહ્યા હતા.
તેમને સંતાનમાં ત્રણ દીકરા અને એક દીકરી હતા.
તેમને સંતાનમાં ત્રણ દીકરા અને એક દીકરી હતા.
જેમાંથી મોટો દીકરો એન્જિનિયર હતો, બીજો દીકરો ડૉક્ટર હતો અને નાનો ભણવામાં ખૂબ જ નબળો હોવાથી ઘરે જ રહેતો, તેને કોઈ નોકરી કરવાનું મન ન હતું.
જેમાંથી મોટો દીકરો એન્જિનિયર હતો, બીજો દીકરો ડૉક્ટર હતો અને નાનો ભણવામાં ખૂબ જ નબળો હોવાથી ઘરે જ રહેતો, તેને કોઈ નોકરી કરવાનું મન ન હતું.
મોટા બે દીકરા પરણીને બીજા શહેરમાં પોતાની પત્ની સાથે રહેવા ચાલ્યા ગયા હતા.
મોટા બે દીકરા પરણીને બીજા શહેરમાં પોતાની પત્ની સાથે રહેવા ચાલ્યા ગયા હતા.
ત્યાં બંનેને કામકાજ સારું ચાલતું હતું અને ખૂબ જ સુખી હતા.
ત્યાં બંનેને કામકાજ સારું ચાલતું હતું અને ખૂબ જ સુખી હતા.
અને દીકરીને પણ પરણાવી દીધી હતી અને તે પણ સાસરે સુખી હતી.
અને દીકરીને પણ પરણાવી દીધી હતી અને તે પણ સાસરે સુખી હતી.
બંને દીકરાની વહુ ખૂબ જ પૈસાવાળા પરિવારમાંથી આવતી હતી, જેથી લગ્ન પ્રસંગમાં અને ઘર સજાવટમાં બંને માણસોની બધી બચત વપરાઈ ગઈ હતી.
બંને દીકરાની વહુ ખૂબ જ પૈસાવાળા પરિવારમાંથી આવતી હતી, જેથી લગ્ન પ્રસંગમાં અને ઘર સજાવટમાં બંને માણસોની બધી બચત વપરાઈ ગઈ હતી.
ગામડામાં રહેલી ખેતીની જમીન તેના ત્રણ ભાગ પાડીને ત્રણેયને આપી દીધા હતા.
ગામડામાં રહેલી ખેતીની જમીન તેના ત્રણ ભાગ પાડીને ત્રણેયને આપી દીધા હતા.
જેમાંથી મોટા બેએ તેમનો ભાગ વેચીને શહેરમાં ફ્લેટ ખરીદી લીધો હતો અને નાનો દીકરો કે જેને નોકરી નહોતી કરવી તેને ગામડે રહેલા પોતાના ભાગના ખેતરમાં ખેતી કામ કરવા માટે લગાડી દીધો હતો.
જેમાંથી મોટા બે તેમનો ભાગ વેચીને શહેરમાં ફ્લેટ ખરીદી લીધો હતો અને નાનો દીકરો કે જેને નોકરી નહોતી કરવી તેને ગામડે રહેલા પોતાના ભાગના ખેતરમાં ખેતી કામ કરવા માટે લગાડી દીધો હતો.
અરવિંદભાઈના નાના દીકરાથી કાયમ માટે નારાજ રહેતા, કારણ કે તેને ભણી ગણીને આગળ આવવામાં રસ ન હતો અને ઘરમાં પણ તેને ગમે એમ જ કરતો, જેથી તેને કાયમ નકામો કહીને જ બોલાવતા.
અરવિંદભાઈના નાના દીકરાથી કાયમ માટે નારાજ રહેતા, કારણ કે તેને ભણી ગણીને આગળ આવવામાં રસ ન હતો અને ઘરમાં પણ તેને ગમે એમ જ કરતો, તેને કાયમ નકામો કહીને જ બોલાવતા.
એક દિવસ અરવિંદભાઈ અને જયાબેન બસમાં બહાર ગામ જઈ રહ્યા હતા અને બસનું એક્સિડન્ટ થયું,
એક દિવસ અરવિંદભાઈ અને જયાબેન બહાર ગામ જઈ રહ્યા હતા અને બસનું એક્સિડન્ટ થયું,
જેમાં અરવિંદભાઈને સામાન્ય ઈજા થઈ, પરંતુ જયાબેનને વધારે પડતું વાગી ગયું.
જેમાં અરવિંદભાઈને સામાન્ય ઈજા થઈ, પરંતુ જયાબેનને વધારે પડતું વાગી ગયું.
ત્યાંથી તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા.
ત્યાંથી તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા.
ડૉક્ટરે ઈલાજ તો ચાલુ કરી દીધો, પણ સાથે સાથે કહ્યું કે તમે પૈસાની સગવડતા કરી રાખજો, બિલકુલ સ્વસ્થ થવામાં એકાદ મહિનાનો સમય લાગશે અને અંદાજે આઠ લાખ રૂપિયાનો ખર્ચ છે, તો તમે તેની સગવડતા કરી રાખજો.
ડૉક્ટરે ઈલાજ તો ચાલુ કરી દીધો, પણ સાથે સાથે કહ્યું કે તમે પૈસાની સગવડતા કરી રાખજો, બિલકુલ સ્વસ્થ થવામાં એકાદ મહિનાનો સમય લાગશે અને અંદાજે આઠ લાખ રૂપિયાનો ખર્ચ છે, તમે તેની સગવડતા કરી રાખજો.
ત્યારે અરવિંદભાઈએ મોટા દીકરાને, કે જે એન્જિનિયર હતો, તેને ફોન કરે છે અને બધી વાત કરે છે.
ત્યારે અરવિંદભાઈએ મોટા દીકરાને, જે એન્જિનિયર હતો, તેને ફોન કરે છે અને બધી વાત કરે છે.
ત્યારે દીકરાનો જવાબ હતો કે પપ્પા, હું અત્યારે બહુ બીજી છું, હમણાં ત્યાં આવી શકું તેમ નથી અને અત્યારે મારું કામ જોઈને કંપની પણ મને વિદેશમાં મોકલવાનું વિચારી રહી છે, એટલે હું પણ તેની તૈયારીમાં જ છું અને તમારું પણ સપનું હતું ને કે હું વિદેશ જાઉં, અને અત્યારે રૂપિયાની પણ ખેંચ ચાલે છે, તેથી તમે અત્યારે રૂપિયાની વ્યવસ્થા કરી લો, હું તમને પછી આપી દઈશ.
દીકરાનો જવાબ હતો, પપ્પા, હું અત્યારે બહુ બીજી છું, હમણાં ત્યાં આવી શકું તેમ નથી અને અત્યારે મારું કામ જોઈને કંપની પણ મને વિદેશમાં મોકલવાનું વિચારી રહી છે, એટલે હું પણ તૈયારીમાં જ છું અને તમારું પણ સપનું હતું ને કે હું વિદેશ જાઉં, અને અત્યારે રૂપિયાની પણ ખેંચ ચાલે છે, તેથી તમે અત્યારે રૂપિયાની વ્યવસ્થા કરી લો, હું તમને પછી આપી દઈશ.
આ સાંભળીને અરવિંદભાઈ અવાચક જ થઈ જાય છે થોડી વાર પછી થોડા સ્વસ્થ થઈને વચલા દીકરાને ફોન કરે છે અને એક્સિડન્ટની વાત કરે છે અને કહે છે કે રૂપિયાની જરૂરત પડશે.
આ સાંભળીને અરવિંદભાઈ અવાચક થઈ જાય છે થોડી વાર પછી થોડા સ્વસ્થ થઈને વચલા દીકરાને ફોન કરે છે અને એક્સિડન્ટની વાત કરે છે અને કહે છે કે રૂપિયાની જરૂરત પડશે.
ત્યારે તેણે કહ્યું કે મારા સસરાના ઘરે પ્રસંગ છે એટલે હું આવી નહીં શકું, પણ તમે રૂપિયાની ચિંતા કરતા નહીં, હું મોકલાવી દઈશ.
ત્યારે તેણે કહ્યું કે મારા સસરાના ઘરે પ્રસંગ છે એટલે હું આવી નહીં શકું, પણ તમે રૂપિયાની ચિંતા કરતા નહીં, મોકલાવી દઈશ.
આવો વાયદો કરી દીધો, પણ રૂપિયા આવ્યા નહીં.
આવો વાયદો કરી દીધો, પણ રૂપિયા આવ્યા નહીં.
હવે આ બે દીકરા ઉપર કે જેના ઉપર આશા હતી તેની પાસેથી પણ મદદ ન મળી તો પેલો નકામો શું કરી આપવાનો?
હવે આ બે દીકરા ઉપર કે જેના ઉપર આશા હતી તેની પાસેથી પણ મદદ ન મળી તો પેલો નકામો શું કરી આપવાનો?
આવું વિચારીને તેણે એ દીકરાને ફોન જ ન કર્યો અને હોસ્પિટલની લોબીમાંથી રૂમમાં આવી અને તેની પત્ની જયાબેન પાસે આવીને બેસી ગયા અને વિચારવા લાગ્યા કે આ જ છોકરાઓને ભણાવવામાં અને પરણાવવામાં આખી જિંદગીની કમાણી અને બચત વાપરી નાખી.
આવું વિચારીને તેણે એ દીકરાને ફોન જ ન કર્યો અને હોસ્પિટલની લોબીમાંથી રૂમમાં આવી અને તેની પત્ની જયાબેન પાસે આવીને બેસી ગયા વિચારવા લાગ્યા આ ભણાવવામાં પરણાવવામાં આખી જિંદગીની કમાણી અને બચત વાપરી નાખી.
આજે કોઈને તેની મા હોસ્પિટલમાં છે તેને જોવાની કે રૂપિયાની મદદ કરવાની પણ જરૂર લાગતી નથી.
આજે કોઈને તેની મા હોસ્પિટલમાં છે તેને જોવાની રૂપિયાની મદદ કરવાની પણ જરૂર લાગતી નથી.
કોઈ પણની સાથે વાત થાય ત્યારે અરવિંદભાઈ પોતાના મોટા બે દીકરાના વખાણ છાતી ફૂલાવીને કરતા અને સૌથી નાનાનો કોઈ ઉલ્લેખ જ કરતા નહીં.
કોઈ પણની સાથે વાત થાય ત્યારે અરવિંદભાઈ પોતાના બે દીકરાના વખાણ છાતી ફુલાવીને કરતા, સૌથી નાનાનો કોઈ ઉલ્લેખ જ કરતા નહીં.
આવું વિચારતા તેમને ખુરશી પર જ નીંદર આવી ગઈ.
વિચારતા તેમને ખુરશી પર જ નીંદર આવી ગઈ.
ત્યાં જ પપ્પા પપ્પાનો અવાજ આવતા તેની નીંદર ઉડી ગઈ.
ત્યાં જ પપ્પા પપ્પાનો અવાજ આવતા તેની નીંદર ઉડી ગઈ.
સામે નજર કરી તો તેનો ત્રીજો દીકરો ઊભો હતો, જેને પોતે નકામો સમજતા હતા.
સામે નજર કરી ત્રીજો દીકરો ઊભો હતો, જેને પોતે નકામો સમજતા હતા.
તેને જોઈને અરવિંદભાઈને ગુસ્સો આવ્યો અને મોઢું ફેરવી લીધું.
તેને જોઈને અરવિંદભાઈને ગુસ્સો આવ્યો, મોઢું ફેરવી લીધું.
પણ નાના છોકરાએ પપ્પાને પગે લાગીને રડતા રડતા કહ્યું કે તમે મને એક્સિડન્ટના સમાચાર પણ આપ્યા નહીં.
પણ નાના છોકરાએ પપ્પાને પગે લાગીને રડતા રડતા કહ્યું, તમે મને એક્સિડન્ટના સમાચાર પણ આપ્યા નહીં, આ તો મને ત્યાં સમાચાર મળ્યા એટલે ઉતાવળથી અહીંયા આવી ગયો.
આ તો મને ત્યાં સમાચાર મળ્યા એટલે ઉતાવળથી હું અહીંયા આવી ગયો. હવે આપણે બીજા મોટા ડૉક્ટર પાસે જવું છે અને ઓપરેશન અને સારવાર ત્યાં જ કરવાની છે,
હવે આપણે બીજા મોટા ડૉક્ટર પાસે જવું છે અને ઓપરેશન સારવાર ત્યાં જ કરવાની છે,
તમે મારી સાથે ચલો.
તમે મારી સાથે ચલો.
મોટા ડૉક્ટરનું નામ સાંભળતા જ અરવિંદભાઈએ કહ્યું કે આને અહીંયા જ બરાબર છે.
મોટા ડૉક્ટરનું નામ સાંભળતા જ અરવિંદભાઈએ કહ્યું, આને અહીંયા જ બરાબર છે.
ત્યારે છોકરાએ જીદ કરી કે અહીંયા તો સારવાર કરાવી જ નથી, આપણે તો મોટા ડૉક્ટર પાસે જઈએ.
છોકરાએ જીદ કરી કે અહીંયા તો સારવાર કરાવી જ નથી, આપણે તો મોટા ડૉક્ટર પાસે જઈએ.
અરવિંદભાઈ અને જયાબેનને લઈને મોટી હોસ્પિટલે ગયા,
અરવિંદભાઈ જયાબેનને લઈને મોટી હોસ્પિટલે ગયા.
જ્યાં સારવાર કરાવીને એકદમ સારા થઈ ગયા અને રજા મળી.
જ્યાં સારવાર કરાવીને એકદમ સારા થઈ ગયા અને રજા મળી.
ત્યારે અરવિંદભાઈએ નાના છોકરાને પૂછ્યું કે બેટા, બિલ કેટલું થયું?
ત્યારે અરવિંદભાઈએ નાના છોકરાને પૂછ્યું કે બેટા, બિલ કેટલું થયું?
ત્યારે છોકરાનો જવાબ હતો કે આ તો ધાન ધર્માદાથી ચાલતી હોસ્પિટલ છે, અહીંયા કોઈને સારવાર કરાવવા માટે એક રૂપિયો પણ દેવાની જરૂર નથી.
છોકરાનો જવાબ હતો, આ તો ધાન ધર્માદાથી ચાલતી હોસ્પિટલ છે, અહીંયા કોઈને સારવાર કરાવવા માટે એક રૂપિયો પણ દેવાની જરૂર નથી.
એમ કહી મમ્મી પપ્પાને ઘરે ઘરે લઈને ગયા.
એમ કહી મમ્મી પપ્પાને ઘરે ઘરે લઈને ગયા.
ઘરે એક કામ કરવાવાળા બેનની સગવડતા કરી આપી અને નાનો દીકરો ગામડે જવા માટે નીકળી ગયો. જયાબેનની તબિયત હવે બિલકુલ સારી થઈ ગઈ હતી અને હરવા ફરવામાં પણ કાંઈ તકલીફ નહોતી આવતી. એટલે એક દિવસ મન થયું કે ચાલો આપણે આપણા ગામડે જઈને એક દિવસ રોકાઈ આવીએ. બીજા દિવસે બંને ગામડે ગયા અને ઘણા સમયથી ખેતર જોયું ન હોવાથી પહેલાં સીધા ખેતરમાં ગયા. ત્યાં જઈને જોયું તો ખેતરમાં મજૂર તો કામ કરી રહ્યા હતા, પરંતુ તેનો દીકરો ક્યાંય દેખાયો નહીં. થોડા સમય પછી મજૂરને પૂછ્યું કે ભાઈ, આ ખેતરના માલિક ક્યાં છે? ત્યારે તે મજૂરે જવાબ આપ્યો કે આ ખેતર મેં ખરીદ્યું છે અને હવે મારું જ છે. જૂના માલિકના માતા ખૂબ જ બીમાર હોવાથી તેને પૈસાની જરૂર હતી, એટલા માટે તેને આ ખેતર મને વેચી દીધું છે. પરંતુ આ ખેતરમાં પડખે એક રૂમ છે જે મને વેચ્યો નથી. એ રૂમ જોયો તો તેમાં તાળું મારેલું હતું. તાળું તોડીને અંદર ગયા અને જોયું ત્યાં સામે ખાટલા ઉપર એક કવર પડ્યું હતું. તે ખોલીને અંદર નજર કરી તો તેમાં એ હોસ્પિટલનું બિલ હતું. બિલ જોઈને અરવિંદભાઈ અને તેની પત્નીની આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી, કારણ કે હોસ્પિટલનું બિલ રૂપિયા બાર લાખ હતું. પતિ પત્ની બંને એ જ વિચાર કરી રહ્યા હતા કે જેને પોતે નકામો સમજતા હતા એ દીકરો કામ કરી ગયો, અને જે દીકરાઓ પાછળ પોતે સર્વસ્વ લૂંટાવી દીધું, દીકરાને ભણાવીને આગળ લઈ આવ્યા, દીકરાઓ કમાતા થઈ ગયા, પરંતુ આજે જ્યારે જરૂર પડી ત્યારે તે લોકોએ બહાના કાઢીને પોતાનો રસ્તો કરી લીધો. અરવિંદભાઈએ જયાબેનને કહ્યું કે આપણો દીકરો નકામો તો હતો, પણ ખોટો પણ નીકળ્યો. એ કહેતો હતો ને કે હોસ્પિટલમાં કંઈ જ ખર્ચો નથી થયો, પરંતુ આ જો, એમ કરીને બિલ જયાબેનના હાથમાં આપ્યું. અને હવે અરવિંદભાઈ તેના નકામા દીકરાને ગળે લગાવવા માટે ખૂબ તડપી રહ્યા છે. પરંતુ નમસ્કાર મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં. રાધે રાધે.